જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય બ્યાસી. સૂર્યગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં શ્રીકૃષ્ણ સાથે ગોપ ગોપીઓનો મેળાપ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી બલરામ અને શ્રીકૃષ્ણ દ્વારકામાં રહેતા ત્યારે એક વખત પ્રલયકાળ જેવું મોટું સૂર્યગ્રહણ થયું. હે રાજન, જ્યોતિષોના કહેવા પરથી પ્રથમથી જ તે સૂર્યગ્રહણ જાણી મનુષ્યો પુણ્ય કરવાની ઈચ્છાથી ચો તરફથી કુરુક્ષેત્રમાં સંમત પંચક ક્ષેત્રમાં જ ગયા, જ્યાં સતધારીઓમાં શ્રેષ્ઠ પરશુરામે પૃથ્વીને નિઃક્ષત્રિય કરતા રાજાઓના લોહીના પ્રવાહથી મોટા ધરા કર્યા હતા અને ભગવાન પરશુરામે પોતે ઈશ્વર હોઈ પાપ કર્મથી નિર્લેપ છતાં લોકોને પાપ પાપ પ્રાયશ્ચિત શીખવા સામાન્ય મનુષ્યની પેઠે પાપને દૂર કરવા યજ્ઞો કર્યા હતા. હે ભરતવંશી રાજા, ત્યાં મોટી તીર્થયાત્રા માટે ભરતખંડથી પ્રજાઓ ગઈ અને અક્રૂર, વસુદેવ તથા આહુક વગેરે તેમજ ગદ, પ્રદ્યુમન તથા સાંબ વગેરે યાદવો પણ પોતપોતાના પાપનો નાશ કરતા તે ક્ષેત્રમાં ગયા. ત્યારે અનિરુદ્ધ અને કૃતવર્મા સુચંદ્ર, શુક્ર તથા સારણની સાથે દ્વારકાની રક્ષા કરતા રહ્યા. એ વેળા સુવર્ણની માળાઓવાળા અને અતિ ઉત્તમ પુષ્પ માળાઓ, વસ્ત્રો તથા કવચો પહેરેતા મહાતેજસ્વી યાદવો દેવોના વિમાનો જેવા રથો, પાણીના તરંગો જેવી ગતિ કરતા ઘોડાઓ, ગર્જના કરતા વાદળા જેવા હાથીઓ, વિદ્યાધરો, કાંતિવાળા પુરુષો અને સ્ત્રીઓના સાથે માર્ગમાં દેવો જેવા શોભતા હતા. મહાભાગ્યશાળી યાદવોએ કુરુક્ષેત્રના તીર્થમાં સ્નાન અને ઉપવાસ કરી સાવધાન થઈ બ્રાહ્મણોને વસ્ત્ર, પુષ્પ માળાઓ તથા સુવર્ણની માળાઓવાળી ગાયોને દાન કર્યા. પછી પરશુરામના ધરાવોમાં વિધિપૂર્વક સ્નાન કરી એમને શ્રીકૃષ્ણમાં ભક્તિ થાવ આવા સંકલ્પપૂર્વક ઉત્તમ બ્રાહ્મણોના શ્રેષ્ઠ અન્નમાં દાન કર્યા પછી શ્રીકૃષ્ણ જ જેના ઈષ્ટદેવ હતા તેવા તે યાદવો પોતે પણ બ્રાહ્મણોની રજા લઈ જમીને ઘાટી છાયાવાળા વૃક્ષોના મૂળમાં ઈચ્છા અનુસાર બેઠા. એવામાં હે રાજન, ત્યાં તેમણે મત્સ્યક, ઉશીવર, કૌશલ્ય, વિદર્ભ, કુરુ, સંજય, કાંબોજ, કૈક્ય, મદ્ર, કુંતી, આનંત્ર તથા કેરળ દેશના પોતાના મિત્ર અને સંબંધી રાજાઓને આવેલા જોયા. તેમજ બીજા પોતાના પક્ષના તથા પરપક્ષના સેંકડો રાજાઓને, મનુષ્યોને, નંદ વગેરે મિત્ર ગોવાળિયાઓને તથા લાંબા કાળથી આતુર ગોપીઓને પણ તે શોભવા જોયા. એ વખતે એકબીજાને દર્શનથી ઉપજેલા હર્ષના વેગથી તેઓના હૃદય અને મુખકમળની શોભા પ્રફુલ્લ થઈ. નેત્રમાંથી હર્ષના આંસુ વરસી રહ્યા, શરીર રોમાંચ થયો, વાણી રૂંધાઈ ગઈ અને એકબીજાને આ ગાઢ આલિંગન કરી તેઓ આનંદ પામ્યા. અત્યંત સ્નેહ અને મંદ હાસ્યથી નિર્મળ કટાક્ષ સ્ત્રીવાળી કટાક્ષ દ્રષ્ટિવાળી સ્ત્રીઓ એકબીજાને જોઈ કેસરના લેપનથી લેપાયેલા સ્તનોને સામે સ્ત્રીઓના સ્તનો સાથે દબાવીને સ્નેહના આંસુવાળા નેત્રોવાળી થઈ હાથ વડે પરસ્પર ભેટવા લાગી. પછી નાની ઉંમરવાળાએ વંદન કરેલા તે યાદવો વગેરે વૃદ્ધોને વંદન કરી પરસ્પર સ્વાગત તથા કુશળ પૂછી શ્રીકૃષ્ણ વિશે વાતો કરવા લાગ્યા. એ વખતે કુંતાજીએ ભાઈઓને, બહેનોને, તેઓના પુત્રોને, માતા પિતાઓને, ભોજાઈઓને તથા શ્રીકૃષ્ણને મળી પરસ્પર વાતચીતથી દુઃખ તજ્યું. પછી કુંતાઈ બોલ્યા, હે પૂજ્ય ભાઈ વાસુદેવ, હું મને પૂર્ણ મનોરથવાળી માનતી નથી, કારણ કે તમે મોટા છો છતાં આપત્તિના સમયે પણ મારી ખબર લેતા નથી. અથવા એમાં તમારો કંઈ દોષ નથી, કારણ કે જેનું દૈવ અનુકૂળ હોતું નથી તે સગો હોય તો પણ સ્નેહીઓ, જ્ઞાતિ પુત્રો, ભાઈઓ કે માતા પિતા પણ સંભાળતા નથી. વસુદેવજી બોલ્યા, હે બહેન, તમે અમારા પર દોષારોપ ન મૂકો. આપણે મનુષ્યો દેવના રમકડા જેવા છીએ. લોકો ઈશ્વરને વશ રહીને જ બધું કરે છે અથવા કરાવે છે. હે બહેન, કંસથી દુઃખ પામેલા અમે બધા એક દિશામાંથી બીજી દિશામાં નાસ ભાગતા ભાગ કરતા તે હમણાં જ દેવયોગે ફરી પોતાના સ્થાને આવ્યા છીએ. શ્રી સુખદેવજી બોલ્યા, વસુદેવ તથા ઉગ્રસેન વગેરે યાદવોએ સન્માન કરેલા તે રાજા શ્રીકૃષ્ણના દર્શનથી થયેલા પરમ આનંદ વડે સુખી થયા. હે રાજેન્દ્ર, ભીષ્મ, દ્રોણાચાર્ય, ધૃતરાષ્ટ્ર, ગાંધારી, નેતા, પુત્રો, સ્ત્રીઓ સહિત પાંડવો, કુંતી, સૃંજય, વિદુર, કૃપાચાર્ય, કુંતીભોજ, વિરાટ, ભીષ્મક, નગ્નજીત, પુરુજીત, દ્રુપદ, શલ્ય, ધૃષ્ટકેતુ, કાશીરાજ, દમઘોષ, વિશાલાક્ષી મિથિલાનો રાજા મદ્રરાજ, કેશ દેશનો રાજા યુધામન્યુ, સુશર્મા પુત્રો સહિત બાહલિક વગેરે રાજાઓ અને બીજા યુધિષ્ઠિરને અનુસરનારા રાજાઓ સ્ત્રીઓ સહિત શ્રીકૃષ્ણનું લક્ષ્મીના વાસરૂપ શરીર જોઈ વિસ્મય પામ્યા. પછી બલરામ અને શ્રીકૃષ્ણ સારી રીતે સત્કારેલા તે રાજાઓ આનંદયુક્ત થઈ શ્રીકૃષ્ણ સ્વજનો તરીકે સ્વીકારેલા યાદવોની પ્રશંસા કરવા લાગ્યા. અહો, હે ભોજપતિ ઉગ્રસેન રાજા, આ પૃથ્વી પરના મનુષ્યોમાં તમે યાદવો જ સફળ જન્મવાળા છો, કારણ કે તમે યોગીઓને પણ દુર્લભ દર્શનવાળા શ્રીકૃષ્ણના વારંવાર દર્શન કરો છો. વેદોએ સ્તવેલી જેમની કીર્તિ આ જગતને અત્યંત પવિત્ર કરે છે, જેમનું ચરણોદક ગંગાજી અને જેમના વચનો વેદશાસ્ત્ર સમગ્ર વિશ્વને પાવન કરે છે અને કાળે બાળેલા મહાત્મ્યવાળી આ પૃથ્વી પણ જેમના ચરણકમળના સ્પર્શથી પ્રગટ શક્તિવાળી થઈ અમારી સર્વ કામનાઓને ચોતરફથી પૂર્ણ કરે છે, તે શ્રીકૃષ્ણ ભગવાન સાથે દર્શન, સ્પર્શ, તેમની સાથે ચાલવું, વાતચીત, સૂવું, બેસવું, જમવું, વિવાહ સંબંધ તેમજ દૈહિક સંબંધ તેમને મળ્યો છે અને પ્રકૃતિ માર્ગમાં વર્તનારાઓને સ્વર્ગ તથા મોક્ષથી પણ નિસ્પૃહ કરનાર વિષ્ણુ ભગવાન પોતે તમારા ઘેર પ્રગટ્યા છે.
શ્રી સુખદેવજી બોલ્યા, નંદરાય શ્રીકૃષ્ણ આદિ યાદવોને કુરુક્ષેત્ર ગયેલા જાણી તેમના દર્શન કરવાની ઈચ્છાથી ગોવાળિયાઓને સાથે ગાડામાં બધો સામાન સાથે લઈ ત્યાં ગયા. તેમને જોઈ લાંબા સમયથી તેમનું દર્શન કરતા કરવા આતુર યાદવો નિષ્પ્રાણ ખોળિયામાં પ્રાણ આપ્યા હોય તેમ ઊભા થઈ આનંદ પામી ખૂબ ભેટ્યા. વસુદેવજી પણ તેમને ભેટીને અત્યંત પ્રસન્ન થયા અને કંસે આપેલા દુઃખ તથા પોતાના પુત્રોને ગોકુળમાં થાપણ મૂક્યા હતા તે યાદ કરતા પ્રેમ વિહ્વળ થયા. હે પરીક્ષિત, શ્રીકૃષ્ણ અને બલરામ પણ માતા પિતાને ભેટી વંદન કરી પ્રેમના આંસુથી ગળગળા કંઠવાળા થઈ કંઈ બોલી શક્યા નહીં. મહાભાગ્યશાળી નંદ યશોદાએ તે બંને પુત્રોને ખોળામાં બેસાડી બંને બાહુથી ભેટી વિરહનો શોક તજ્યો. રોહિણી અને દેવકી પણ વ્રજની સ્વામિની યશોદાને ભેટી તેણે કરેલી મિત્રતા યાદ કરી આંસુથી ગળગળા કંઠે કહેવા લાગી, હે વ્રજની સ્વામિની, સદાકાળ રહેનારી તમારી બંનેની મિત્રતા કોણ ભૂલે? ઇન્દ્રનું ઐશ્વર્ય પામીને પણ તે મિત્રતાનો બદલો વાળી શકાય તેમ નથી. આ બંને પુત્રોએ માતા પિતાને જોયા ન હતા. તેમને માતા પિતારૂપ તમને બંનેને સોંપ્યા હતા અને તમા અને ત્યાં તમારા થકી પ્રસન્નતા, અભ્યુદય, પોષણ તથા રક્ષણ પામી તેઓ નિર્ભય રહેતા હતા. જેમ પાંપણો બંને નેત્રનું રક્ષણ કરે છે તેમ તમે બંનેએ આ બંનેનું રક્ષણ કર્યું હતું. સજ્જનોને પારકો કે પોતાનો કોઈ હોતો નથી. શ્રી સુખદેવજી બોલ્યા, જેમનું દર્શન કરતી વેળા નેત્રો ઉપર પાંપણ બનનારા વિધાતાનો ગાળો દેતી સર્વ ગોપીઓ લાંબા કાળથી ઈચ્છેલા તે શ્રીકૃષ્ણને મળી, દ્રષ્ટિ દ્વારા હૃદયમાં સ્થાપેલા તે પ્રભુને ભેટી નિત્ય યોગ યોગારૂઢ થતા યોગીઓને પણ દુર્લભ તેમની સાથેની એકતા પામી ભગવાન શ્રીકૃષ્ણ એવી તે ગોપીઓને એકાંતમાં મળ્યા ને આલિંગન કરી કુશળ પૂછી હસતા આ પ્રમાણે બોલ્યા, હે સખીઓ, સંબંધીઓનું કાર્ય કરનારની ઈચ્છાથી ગયેલા અમને તમે યાદ કરો છો. શત્રુ પક્ષનો નાશ કરવામાં અમારું મન લાગેલું લાગેલું તેથી ઘણા વખત સુધી અમે રોકાઈ રહ્યા એમ અકૃતજ્ઞ છીએ. આવી અમારા પર થોડી પણ શંકા લાવી તમે અમારી અવગણના કરો છો. ભગવાન જ પ્રાણી માત્રને એકબીજા સાથે જોડે છે ને એકબીજાથી વિખૂટા પાડે છે. જેમ વાયુ વાદળાના સમૂહને, ઘાસને, રૂને તેમજ ધૂળને એકબીજા સાથે જોડી ફરી વિખૂટા કરે છે, તેમ પ્રાણીઓના સૃષ્ટા ભગવાન પ્રાણીઓને એકબીજા સાથે જોડી વિખૂટા પાડે છે. મારા પરની ભક્તિ પ્રાણીઓને મોક્ષ આપવા સમર્થ થાય છે. માટે તમને પ્રાપ્તિ કરનારનો મારો ઉપર સ્નેહ થયો છે તે બહુ જ સારું થયું છે. હે સ્ત્રીઓ, આકાશ, જળ, પૃથ્વી, વાયુ તે જ આ પાંચ મહાભૂતો પ્રત્યે ભૌતિક પદાર્થોના આદિમાં અંતમાં અંદર અને બહાર જેમ રહ્યા છો, તેમ હું પણ સર્વ પ્રાણીઓના આદિમાં અંતમાં અનંત અને અંદર અને બહાર રહેલો જ છું. એ પ્રમાણે આ સર્વ પ્રાણીઓમાં ભૌતિકપણાથી પોતાનું ઉપાદાન કારણ પાંચ મહાભૂતોમાં રહેલા છે, પણ ભોગતા આત્મામાં રહેતો નથી. કેમ કે જીવાત્મા દેહાદિ સ્થૂળ પદાર્થોનું ઉત્પાદન કારણ નથી, અર્થાત શરીરમાં ભોગતા રૂપે તે રહ્યો છે, પણ ઉપાદાન કારણ રૂપ વ્યાપ્ત નથી. પાંચ મહાભૂતોને ભૌતિક પદાર્થો રૂપી સર્વ ભોગ્ય તેમજ ભોગતા આત્માને બંને પરિપૂર્ણ મારા વિશે ભાસી રહ્યા છે, એનો તમે અનુભવ કરો. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રીકૃષ્ણ એમ અધ્યાત્મ શિક્ષાથી શિખામણ આપી એટલે તેના સ્મરણાથી પોતાના જીવલાભાગનો જીવભાવનો લય થઈ જે જતાં તે ગોપીઓ તેમને પામી જ હતી, છતાં બોલી, હે કમળનાથ શ્રીકૃષ્ણ, અગાધ જ્ઞાનવાળા યોગેશ્વરોએ પણ હૃદયમાં ચિંતન કરવા યોગ્ય અને સંસારરૂપી કૂવામાં પડેલાઓને તેમાંથી બહાર નીકળવાના આલંબન રૂપ આપનું ચરણકમળ અમે ધરતા રહીએ તો પણ અમારા મનમાં સદાકાળ પ્રગટ કરો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય બ્યાસી સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.